બોટાદમાં પાંચપડા વિસ્તારમાં બે જૂથો વચ્ચે મારામારી, 13 લોકોને નાની મોટી લોકોને ઈજા. બોટાદ શહેરના પાંચપડા વિસ્તારમાં આવેલા નિકુ ફ્લેટ પાસે સવારના સમયે એક જ જ્ઞાતિના બે જૂથો વચ્ચે જૂની અદાવતને કારણે હિંસક ઘર્ષણ સર્જાયું હતું. બંને જૂથના લોકો લાકડી, ધોકા અને પથ્થરો સાથે સામસામે આવી ગયા હતા, જેનો વિડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ વાયરલ વિડિયોની પુષ્ટિ V9 TV news કરતું નથી. આ હિંસક ઘટનામાં બંને પક્ષના મળીને 13 લોકોને ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ બોટાદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ હિંસક ઘર્ષણનું મુખ્ય કારણ બંને જૂથો વચ્ચેની જૂની અદાવત છે. પોલીસે વાયરલ થયેલા વિડિયોના આધારે આરોપીઓની ઓળખ કરવાની કાર્યવાહી શરૂ કરી છે અને સમગ્ર મામલાની ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. ઇજાગ્રસ્તો સાથે વાત કરતા સામ સામે એકબીજા પક્ષ પર આક્ષેપો કર્યા, જ્યારે એક પક્ષનું કહેવું છે કે દીકરીની સેડતી બારામાં ઠપકો આપવા ગયા, જેને લઈ સામા પક્ષવાળાએ અમારા પર હુમલો કર્યો. જ્યારે કે સામા પક્ષને પૂછતા તમે જણાવ્યું કે અગાઉના સમયમાં મારામારીનો કેસ ચાલી રહ્યો છે, જેની દાજ રાખી અમારા પર હુમલો કર્યો હે. આ મારામારીની ઘટના શા માટે બની અને સમગ્ર ઘટનાના દોષિતો અંગે તપાસ બોટાદ પોલીસ ચલાવી રહી છે. બોટાદમાં પાંચપડા વિસ્તારમાં બે જૂથો વચ્ચે મારામારી, 13 લોકોને નાની મોટી લોકોને ઈજા. બોટાદ શહેરના પાંચપડા વિસ્તારમાં આવેલા નિકુ ફ્લેટ પાસે સવારના સમયે એક જ જ્ઞાતિના બે જૂથો વચ્ચે જૂની અદાવતને કારણે હિંસક ઘર્ષણ સર્જાયું હતું. બંને જૂથના લોકો લાકડી, ધોકા અને પથ્થરો સાથે સામસામે આવી ગયા હતા.
શું નામ તમારું?
ધનજીભાઈ નિબાભાઈ રાઠોડ.
ક્યાં રહ્યો છો?
અમે ખારામાં નિકો ફ્લેટ રોડમાં.
અત્યારે ક્યાં આવ્યા છો?
સોનાવાલા દવાખાનામાં સારવાર માટે આવ્યો છું.
શા માટે, શું બનાવ બન્યો હતો?
એ રોજ મારી છોકરીને છેડતી કરતા હતા ત્રણ છોકરા, બરોબર. હું વિનંતી કરવા ગયો હતો કે ભાઈ, મારી છોકરી રહેવા દે, એની જિંદગી ના બગાડો. એ બાબતમાં મારી માથે હુમલો કરવામાં આવ્યો છે.
કેટલા જણાને વાગ્યું છે?
અમારે 5-6 જણાને વાગ્યું છે.
આ બારામાં પોલીસને જાણ કરી?
પોલીસવાળા હજી આવ્યા નથી ફરિયાદી નોંધાવવા.
જાણ કરી આપે?
હજી જાણ કરી છે.
આપનું નામ?
રાઠોડ મોહન.
ક્યાં રહ્યો છો?
નિકો ફ્લેટ પાસે.
ક્યાં આવ્યા છો?
અત્યારે સોનાવાલામાં.
શા માટે આવ્યા છો?
સાહેબ, અત્યારે માથામાં માર્યું છે ધનજીભાઈ અને સુલતાનભાઈએ.
શા બારામાં આપને આ મારામારી થઈ છે?
એ મારા ભાઈના છોકરા છે, એને છરી મારી છે એના હિસાબે.
અગાઉ કોઈ જૂની કોઈ અદાવત?
જૂની અદાવત એટલે મારા કાકા છોકરાને એને મૂળીના ગામ સોમાસર એ અહીંયા માર્યો હતો.
તો હાલમાં આ વાતને લઈને તમે પોલીસને જાણ કરી?
હા સાહેબ, જાણ કરી છે. એને મૂળીનો કેસ ચાલુ છે સાહેબ.
જે તમે મારામારી થઈ, તમારે કોઈ સગા થાય?
એ બધા મારા ભાઈ જ થાય છે સાહેબ.